નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં ફન એન્ડ ફ્યુઝન એન્જોય ગ્રુપ દ્વારા મહિલા દિવસની ઉજવણી અંતર્ગત હેલ્થ કેર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. મેનોપોઝ અને હોર્મોનલ ચેન્જીસ, જોઈન્ટના દુખાવા, mobility, diabetes management, breast cancer awareness, heart health અને કાર્ડિયોવાસ્ક્યુલર વેલનેસ, આ તમામ બાબતોને ધ્યાનમાં રાખતા, આ તમામ સ્વાસ્થ્યની બાબતોને ધ્યાનમાં રાખતા આ હેલ્થ કેર માટેનો કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો. અકોટા વિસ્તારમાં રોયલ ઓર્કિડ ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં મહિલાઓએ લાભ લીધો હતો.
વુમન્સ ડે નિમિત્તે અમારું જે ફન એન્ડ ફ્યુઝન ગ્રુપ ચલાવે છે જિજ્ઞાબેન પરીખ, એમને આ મોટી સંખ્યામાં બધા લેડીઝને ભેગા કરીને બહુ ઓનર છે, ઓલ છે અને બધી લેડીઝ ખૂબ એન્જોય કરી રહી છે. અને જિજ્ઞાબેનને ફૂલ્લી thank you કે આવા સરસ પ્રોગ્રામો આપતા રહે છે અને અમને એન્જોય કરવાનો મોકો આપે છે. Thank you. હું મારું નામ સ્વીટી શાહ, હું આ ફન એન્ડ ફ્યુઝનની મેમ્બર છું.
મારું નામ જિજ્ઞા પરીખ છે અને હું ફન એન્ડ ફ્યુઝન એન્જોય ગ્રુપ ચલાવું છું અને આજે વુમન્સ ડેનો પ્રોગ્રામ રાખવામાં આવેલો છે. આજે વુમન્સ ડે છે એટલે અમે લોકોએ ડૉક્ટર રિધમ ઇન્સ્ટિટ્યૂટે આ પ્રોગ્રામ આખો અમને ઓર્ગેનાઇઝ કર્યો છે. એમાં ડૉક્ટર નીરવ વાલાની, ડૉક્ટર ઉર્જિતા અને ડૉક્ટર હર્ષ શાહ કરીને ત્રણ ડૉક્ટર આવ્યા હતા. એમને હાર્ટનું, પછી લેડીઝના આજે મોનોપોઝનું એ બધું સંભળાયું છે, અમને સમજાયું છે આજે એક એક વસ્તુ.
આશરે કેટલી મહિલાઓએ આવી રીતે આજે લાભ લીધો?
આજે ટોટલ અમારે એકસો ને એંસી જેટલી મહિલાઓ આવી છે અને મારું આ જૈન ગ્રુપ છે.
આપણો પરિચય મેડમ?
હું જિજ્ઞા પરીખ, પ્રેસિડન્ટ અને ફન એન્ડ ફ્યુઝન એન્જોય ગ્રુપ.